તો આ વિડીયોની અંદર તમે શીખવાના છો એડબ્લ્યુએમ અને એમ એ ટુ બી જેવી સ્નાઇપર ગનો ચલાવતા. હું તમને એવા સિક્રેટ સેટિંગ અને ટ્રીકો આપવાનો છું જે બધા સ્નાઇપર પ્લેયરો યુઝ કરે છે પણ તમારાથી છુપાવે છે, અને એમને જાણ્યા બાદ તમારી પણ સ્નાઇપિંગ એકદમ પ્રો લેવલની થઈ જશે અને તમે પણ પીસી પ્લેયર જેવી સ્નાઇપિંગ કરી શકશો. તો નમસ્કાર ગુજરાતી ભાઈઓ, તો સ્વાગત છે તમારો બધાનું આજના એક નવા વિડીયોની અંદર. અને આ વિડીયોમાં આપણે વાત કરીશું કે ભાઈ એકદમ ફાસ્ટ સ્નાઇપિંગ કેવી રીતે કરવી. આપણે બધા જાણીએ છીએ કે ફ્રી ફાયરમાં ભાઈ સ્નાઇપર પ્લેયરોનો અલગ જ જલવો છે
रोला जमाना है लोंडो में, रोला क्रेज दबदबा।
અને એમાં પણ ભાઈ હાલ તો ભાઈ બધા પ્લેયરો ગાડીઓ લઈ લઈને જ મેચમાં ફરે છે અને ગાડીઓથી જ આપણને મારી નાખે છે. હવે આવી સિચ્યુએશનમાં જો તમને સ્નાઇપિંગ કરતા આવડે છે તો આવા ચીમકાંડીઓને તમે ગાડીની અંદર જ મારી શકશો અને તમારી આવી સ્નાઇપિંગ જોઈ અને એમનું પણ આ ગાડીઓ ચલાવવાનું ભૂત પણ ઉતરી જશે. તો અહીંયા આવી ફાસ્ટ સ્નાઇપિંગ કરવા માટે તમારે સૌથી પહેલાં એક સેટિંગ ઓન કરવાનું છે જેનું નામ છે હોલ્ડ ફાયર ટુ સ્કોપ. હવે એનાથી થશે એવું કે આ જે ફાયર બટન છે એને જો તમે દબાવી રાખશો તો સ્નાઇપરનો સ્કોપ ઓપન થશે અને એને પછી જો તમે એનિમી ઉપર લઈ જઈને મૂકી દેશો તો ફાયર થઈ જશે. આ એક બેઝિક સેટિંગ છે જે બધા સ્નાઇપર પ્લેયરો ઓન રાખે છે અને આ સેટિંગને ઓન રાખવાથી તમને ઘણો બધો ફાયદો થાય છે. તેના પછી વાત આવે છે ગન સ્વિચની. હવે અહીંયા તમે જેટલી ફાસ્ટ ગન સ્વિચ કરશો એટલી તમારી સ્નાઇપિંગ ફાસ્ટ થશે. હવે મોટા ભાગના જે પ્લેયરો છે એ બધા ગન સ્વિચ કરવા માટે અહીંયા ઉપરના બટનનો ઉપયોગ કરે છે. હવે જો તમે બે આંગળીઓથી રમો છો તો તમે મિત્રો આનાથી જ તમે ગન સ્વિચ કરી શકો છો, પણ જો તમે ત્રણ આંગળીઓથી રમતા હોય તો તમારે quick weapon switch button on કરી અને એને ઉપર ગોઠવી નાખવાનું છે અને પછી ગન સ્વિચ કરવા માટે તમે એ બટનનો ઉપયોગ કરી શકો છો. તેના પછી વાત આવે છે સેન્સિટિવિટીની. ઘણા બધા પ્લેયરો અહીંયા સ્નાઇપર સ્કોપની સેન્સિટિવિટીને પણ ઘણી વધારીને રાખે છે, જેના લીધે જ્યારે પણ એનિમી એમનાથી વધારે દૂર હોય છે ત્યારે એમની સેન્સિટિવિટી એકદમ બગડી જાય છે અને એમની ગોળીઓ એનિમીને ટચ પણ નથી થતી. તો એટલા માટે મિત્રો સ્નાઇપરની સેન્સિટિવિટી તમારે ઓછી રાખવાની છે. હું તમને અહીંયા સજેસ્ટ કરીશ કે તમે એંશીથી સોની વચ્ચે તમે સ્નાઇપર સ્કોપની સેન્સિટિવિટી રાખી શકો છો અને બધા સ્નાઇપર પ્લેયરો પણ સ્નાઇપર સ્કોપની સેન્સિટિવિટી ઓછી જ રાખે છે. તો અહીંયા જે સ્નાઇપર માટેના જે સેટિંગ હતા એ પૂરા થાય છે. હવે આપણે વાત કરીએ ટ્રીકોની. હવે ફ્રી ફાયરની અંદર એક એવી સિસ્ટમ છે કે જ્યારે પણ આપણે ગેમમાં સ્નાઇપર ગન હાથમાં લઈએ એટલે આપણી જે એમનું જે બટન હોય છે એ ગાયબ થઈ જાય છે, જેનાથી આપણને બિલકુલ ખબર નથી પડતી કે આપણો એમ ક્યાં છે અને આપણે કોઈ ફાયર કરીશું તો એ ક્યાં જશે. પણ તમે ટેન્શન ના લો, આપણી પાસે આનું પણ સોલ્યુશન છે. તમારે જવાનું છે સેટિંગમાં અને એમાં જવાનું છે કસ્ટમ એચયુડીમાં. હવે અહીંયા તમારી પાસે બે બટન હશે, એક ઇમોટનું અને એક પેટ ઇમોટનું. આ બંનેમાંથી તમારે કોઈ પણ એક બટનને આવી રીતને વચ્ચે એકદમ લાવી દેવાનું છે અને એકદમ જે આપણો એમ હોય છે એમનું જે ટપકું છે ત્યાં જ તમારે આને સેટ કરવાનું છે. અને તેના પછી જે આની સાઇઝ છે એને પણ એકદમ નાની કરી નાખવાની છે અને ઉપર જે થોડી ઓપેસિટી છે એને પણ ઓછી કરી નાખવાની છે. હવે તેના પછી તમે જ્યારે પણ ગેમમાં સ્નાઇપર લેશો એટલે જે આપણે ઇમોટનું બટન જે આપણે ગોઠવ્યું હતું એ એમને એમ તમને દેખાશે, જેનાથી તમને ખબર પડી જશે કે તમારો એમ ક્યાં છે અને સ્નાઇપિંગ કરવી એકદમ તમારા માટે ઇઝી થઈ જશે. પછી તમે જેમ એસએમજી ગન અને એઆર ગન ચલાવો છો એ રીતે તમે સ્નાઇપર ગન પણ ચલાવી શકશો. તેના પછી વાત આવે છે સિંગલ સ્નાઇપરની. ઘણીવાર મેચમાં આપણને ડબલ સ્નાઇપરો નથી મળતી, જેમ કે કોઈકવાર એક એડબ્લ્યુએમ મળે છે અથવા તો કોઈકવાર એક જ એમ એ ટુ બી આપણને મળે છે. પણ હવે હું તમને જે ટ્રીક કહીશ એની મદદથી તમે સિંગલ એડબ્લ્યુએમને પણ ડબલની જેમ ચલાવી શકો છો. હવે આ ટ્રીક માટે મિત્રો સૌથી પહેલાં તમારે સ્કોપનું બટન દબાવવાનું છે, તેના પછી તમારે ડાબા ફાયર બટનથી ફાયર કરવાનું છે, પછી તમારે ગનના રીલોડ ઉપર ટચ કરી અને ફરીથી સ્કોપ ઓપન કરવાનો છે. આ ટ્રીકની મદદથી મિત્રો તમે એકદમ ફાસ્ટ સ્નાઇપિંગ કરી શકો છો. તમારી પાસે જો એક એડબ્લ્યુએમ હશે છતાં પણ તમે બે એડબ્લ્યુએમની જેમ મારી શકશો. આ જે સ્કોપની ટ્રીક છે એ તમારે જ્યારે તમારે એનિમી લોંગ રેન્જમાં હોય અને તમારાથી દૂર હોય ત્યારે જ વાપરવાની છે. બાકી એનિમી જો તમારાથી નજીક આવી જાય તો ભાઈ તમે આવી સ્કોપ વોપ કરવા ના રહેતા, ન કે તમને મારીને જતો રહેશે.
बात तो सही है। <laughs>
જો એનિમી તમારાથી શોર્ટ રેન્જમાં આવી ગયો છે તો તમારે આવી રીતે એડબ્લ્યુએમની એક ગોળી મારી અને પછી તમારે તરત જ ત્યાંથી દોડવાનું છે, એટલે કે મૂવમેન્ટ કરવાની છે, જેનાથી સામેવાળાની ગોળીઓ તમને ટચ ના કરે. અને પછી તમારે કોઈ પણ બીજી ગન જો તમારા હાથમાં હોય તો તે અથવા તો ફરીથી એડબ્લ્યુએમ લઈ અને એને મારવાનો છે. આ ટ્રીકની મદદથી તમે શોર્ટ રેન્જમાં પણ એકદમ ખતરનાક સ્નાઇપિંગ કરી શકશો. હવે વાત કરીએ કે તમારી પાસે જો બે એડબ્લ્યુએમ અથવા તો બે એમ એ ટુ બી છે તો આટલી ફાસ્ટ સ્નાઇપિંગ કેવી રીતે કરવી. હવે હું તમને જે ટ્રીક આપવાનો છું એની મદદથી ભાઈ તમારી સ્નાઇપિંગ એટલી ફાસ્ટ થશે કે સામેવાળા એનિમીને ગ્લુઅલ કરતાં કરતાં અથવા તો કવરમાં જતાં જતાં તો એ ડાઉન થઈ જશે. જેમ સિંગલ એડબ્લ્યુએમમાં આપણે મિત્રો ગનના રીલોડ ઉપર ટચ કરતા હતા એની જગ્યાએ હવે આપણે અહીંયા ગન સ્વિચ કરવાની છે, કેમ કે આપણી પાસે હવે છે બે એડબ્લ્યુએમ. હવે અહીંયા તમારે સૌથી પહેલાં એનિમી ઉપર એમ લઈ અને એક ગોળી ફાયર કરી અને પછી ગન સ્વિચ કરી અને પછી તમારે ફરીથી એક ગોળી ફાયર કરવાની છે અને આવી જ રીતે તમે એકદમ ફાસ્ટ સ્નાઇપિંગ કરી શકો છો. અહીંયા તમે કહેશો કે ભાઈ અમને તમે સ્કોપ વાળી ટ્રીક તો શીખવાડી જ નહીં, તો અહીંયા તમારે સૌથી પહેલાં એનિમી ઉપર એમ લઈ અને એક ગોળી ફાયર કરવાની છે અને તેના પછી ગન સ્વિચ બટન દબાવી અને તરત જ સ્કોપનું બટન દબાવવાનું છે. આ ટ્રીકની મદદથી તમારી સ્નાઇપિંગ થશે કંઈક આવી.
હવે ઘણા બધા ભાઈઓ અહીંયા મને કહેતા હોય છે કે ભાઈ, મારી સ્નાઇપરની ગોળી તો એનિમીને ટચ જ નથી થતી. આ પ્રોબ્લેમના સોલ્યુશન માટે મિત્રો, આપણી ગેમની અંદર એક કેરેક્ટર આવેલું છે જેનું નામ છે લારા. અને આ કેરેક્ટરને જો તમે લગાવીને રાખો છો તો તમે જ્યારે પણ સ્નાઇપરથી સ્કોપ કરી અને ગોળી મારો છો ત્યારે તમારી જે એક્યુરેસી છે એ પચાસ ટકા વધી જશે. મતલબ કે તમારે જે ગોળી એનિમીને ટચ નથી થતી એ પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે. તો જો તમે અહીંયા નવા નવા સ્નાઇપર પ્લેયર બની રહ્યા છો તો આ કેરેક્ટર તમારે જરૂરથી રાખવાનું છે. તેના પછી આવે છે મોકો કેરેક્ટર. આ કેરેક્ટર મિત્રો જો તમે લગાવીને રાખો છો તો એનિમી ઉપર એક એરો થઈ જાય છે અને એમાં પણ જો ખાસ કરીને તમે બે એમઈ ટુ બી ચલાવી રહ્યા છો તો તો ભાઈ આ કેરેક્ટર તમારા માટે એકદમ હેલ્પફુલ થઈ જશે. તેના પછી મિત્રો ત્રીજા નંબરનું કેરેક્ટર છે રાફેલ. એની એબિલિટી કંઈક એવી છે કે જ્યારે પણ તમે એનિમીને સ્નાઇપરથી અથવા તો એવી કોઈ રાઇફલ ગનોથી ડાઉન કરશો તો એ ડાઉન એનિમી પંચ્યાસી ટકા સ્પીડથી મરી જશે. મતલબ કે જો એ ડાઉન એનિમીનો ફ્રેન્ડ એને રિવાઈવ કરવામાં થોડી પણ વાર કરશે તો તમને એનો કિલ મળી જશે. તો આ હતા ત્રણ કેરેક્ટરો જે તમને સ્નાઇપિંગ કરવામાં ખૂબ જ હેલ્પ કરે છે. તમને આમાંથી જે યોગ્ય કેરેક્ટર લાગે એને તમારે રાખવાના છે. અને આ કેરેક્ટરોની સાથે સાથે જો તમારી પાસે કોઈ સારી સ્નાઇપરની સ્કિન છે તો એને પણ તમારે ઇક્વિપ કરીને રાખવાની છે, કેમ કે ગન સ્કિનો પણ ભાઈ રેન્ક મેચમાં તો ઘણી કામમાં આવતી હોય છે. હવે આપણે વાત કરીએ મિત્રો વિડીયોના ફાઇનલ ટ્રીકની, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જે છે મિત્રો તમારી પ્રેક્ટિસ. તમે કોઈ રાતોરાતો સ્નાઇપર પ્લેયર નથી બની જવાના. તમારે ટ્રેનિંગ ગ્રાઉન્ડમાં જઈ અને આજે રનિંગ કરતા હોય છે એ પૂતાઓને મારવાની વધારે પ્રેક્ટિસ કરવાની છે, જેનાથી તમને જે દોડતા બંદા હોય છે રેન્ક મેચમાં એમને મારતા વધારે આવડશે. તો બસ ભાઈઓ, આ વિડીયોમાં હતું આટલું જ. આ વિડીયોનો લાઇક ટાર્ગેટ આપણે રાખીએ છીએ સો લાઇક. મને ખબર છે કે તમે કરી દેશો, તો લાઇક જરૂરથી કરજો અને આવા જ વિડીયો આપણી ગુજરાતી ભાષામાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને તમારે કયા ટોપિકો ઉપર વિડીયો જોઈએ છે એ કોમેન્ટમાં લખીને કહેજો.